હાલો ફ્રેન્ડ, રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ 23 ઓગસ્ટ 2024. આજે જોઈએ અનાજના ભાવ. તો હા મિત્રો, જો તમે અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને અમારી નોટિફિકેશન છે તે તમારા સુધી પહોંચતી રહે. તો આજે જોઈએ રાજકોટ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો આજે જોઈએ કપાસ, જે કપાસના ભાવ છે તે 1525 રૂપિયાથી લઈ 1625 રૂપિયા છે. હવે જોઈએ ઘઉં લોકવન, જેના ભાવ 525 રૂપિયાથી લઈ 575 રૂપિયા છે. હવે જોઈએ ઘઉં ટુકડા, જેના ભાવ 531 રૂપિયાથી લઈ 585 રૂપિયા છે. હવે જોઈએ જુવાર સફેદ, જેના ભાવ 711 રૂપિયાથી લઈ 803 રૂપિયા છે. હવે જોઈએ જુવાર પીળી, જેના ભાવ 420 રૂપિયાથી લઈ 490 રૂપિયા છે. હવે જોઈએ બાજરી, જેના ભાવ 400 રૂપિયાથી લઈ 470 રૂપિયા છે. હવે જોઈએ તુવેર, જેના ભાવ 1600 રૂપિયાથી લઈ 2150 રૂપિયા છે. હવે જોઈએ ચણા પીળા, જેના ભાવ 1320 રૂપિયાથી લઈ 1480 રૂપિયા છે. હવે જોઈએ ચણા સફેદ, જેના ભાવ 2050 રૂપિયાથી લઈ 2700 રૂપિયા છે. હવે જોઈએ અડદ, જેના ભાવ 1650 રૂપિયાથી લઈ 1790 રૂપિયા છે. હવે જોઈએ મગ, જેના ભાવ 1350 રૂપિયાથી લઈ 1637 રૂપિયા છે. હવે જોઈએ વટાણા, જેના ભાવ 1440 રૂપિયાથી લઈ 3410 રૂપિયા છે. હવે જોઈએ મગફળી જાડી, જેના ભાવ 1020 રૂપિયાથી લઈ 1261 રૂપિયા છે. હવે જોઈએ મગફળી ઝીણી, જેના ભાવ 1000 રૂપિયાથી લઈ 1161 રૂપિયા છે. હવે જોઈએ તલી, જેના ભાવ 1900 રૂપિયાથી લઈ 2475 રૂપિયા છે. હવે જોઈએ એરંડા, જેના ભાવ 1125 રૂપિયાથી લઈ 1194 રૂપિયા છે. હવે જોઈએ અજમો, જેના ભાવ 1300 રૂપિયાથી લઈ 2652 રૂપિયા છે. હવે જોઈએ સુવાદાણા, જેના ભાવ 1200 રૂપિયાથી લઈ 1450 રૂપિયા છે. હવે જોઈએ સોયાબીન, જેના ભાવ 801 રૂપિયાથી લઈ 828 રૂપિયા છે.
હવે જોઈએ કાળા તલ, જેના ભાવ 2800 રૂપિયાથી લઈ 3325 રૂપિયા છે. હવે જોઈએ લસણ, જેના ભાવ 3500 રૂપિયાથી લઈ 6100 રૂપિયા છે. હવે જોઈએ ધાણા, જેના ભાવ 1050 રૂપિયાથી લઈ 1350 રૂપિયા છે. હવે જોઈએ વરિયાળી, જેના ભાવ 1990 રૂપિયાથી લઈ 1450 રૂપિયા છે. હવે જોઈએ જીરું, જેના ભાવ 4250 રૂપિયાથી લઈ 4899 રૂપિયા છે. હવે જોઈએ રાઈ, જેના ભાવ 1030 રૂપિયાથી લઈ 1245 રૂપિયા છે. હવે જોઈએ મેથી, જેના ભાવ 970 રૂપિયાથી લઈ 1290 રૂપિયા છે. હવે જોઈએ રાયડો, જેના ભાવ 950 રૂપિયાથી લઈ 1044 રૂપિયા છે. હવે જોઈએ રજકાનું બી, જેના ભાવ 4100 રૂપિયાથી લઈ 5110 રૂપિયા છે. હવે જોઈએ ગુવારનું બી, જેના ભાવ 940 રૂપિયાથી લઈ 940 રૂપિયા છે. તો હા મિત્રો, જો તમારે રાજકોટ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ રોજે રોજ તમારે સાંભળવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરો, કોમેન્ટ કરો અને હા, શેર કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.